સમગ્ર દેશમાં આજ રોજ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે તમામ સરકારી કચેરીઓ, વહીવટી કચેરીઓ અને સામાજિક સંસ્થાઓ તેમજ શાળા અને કોલેજોમાં પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવે છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ સિંધ કોઓપરેટિવ બેંક ખાતે પણ આજ રોજ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બેંકના તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે નરેન્દ્ર મોદી જે હર ઘર તિરંગા યાત્રાનો અભિયાન હેઠળ દરેક ઘરમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે અને આજ રોજ સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જનવરીએ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે પણ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મંડળીના ઉપપ્રમુખ શ્રી લક્ષ્મણ વાધવાણી અને તમામ વ્યવસ્થાપક મંડળો, જેમાં મંત્રી તરીકે રમેશભાઈ રામરખ્યાણી, ઉપપ્રમુખ રમેશ જ્ઞાનચંદાણી, પ્રમુખ નંદુભાઈ હરિરામાણી અને બીજા તમામ કારોબારી સભ્યો હાજર રહીને ધ્વજવંદનનો કાર્યક્રમ ઉજવણી કરવામાં આવ્યો હતો, જેમાં સમાજના આગેવાનો, એનજીઓ, સિનિયર સિટીઝનો, શુભચિંતકો વગેરે હાજર રહ્યા હતા. અને
ભારત માતા કી જય. દર વર્ષની જેમ અમે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી વારસિયા વડોદરામાં સ્વતંત્રતા દિવસ ઉજવીએ છીએ. તે નિમિત્તે આજે ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવેલ અને તમામ બેંકના સભાસદો, ડાયરેક્ટરો અને મહેમાનો હાજર રહેલા અને સ્વતંત્રતા દિવસનું અભિનંદન આપી અમે બધાને અલ્પવિરામથી.